તો મિત્રો, વિડીયોની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, ચૈતર વસાવાના જામીન નથી મળી રહ્યા અને ચૈતર વસાવા સાથે થઈ રહ્યો છે અન્યાય. શું આ મિત્રો વાત સાચી છે? કારણ કે મિત્રો, હાલમાં જ દેવાયત ખવડનો ચાલેલો વિવાદ, મિત્રો દેવાયત ખવડે આ ભૂલ કરી હતી અને મિત્રો તેને જેલમાં પૂરવામાં આવ્યા હતા, પરંતુ મિત્રો દેવાયત ખવડને રાતોરાત જામીન મળી ગયા અને દેવાયત ખવડ જેલની બહાર પણ આવી ગયા અને મિત્રો જેલની અંદરથી છૂટી પણ ગયા. પરંતુ મિત્રો, આટલા જલ્દી દેવાયત ખવડને જામીન મળી ગયા અને જેલની અંદરથી છૂટી ગયા તો આપણા ચૈતર વસાવા કેમ ના છૂટી શકે? મિત્રો, હાલમાં આ સોશિયલ મીડિયાની અંદર ખૂબ ચાલી રહ્યું છે કે ભાઈ દેવાયત ખવડને મૂકી દીધા તો પછી ચૈતર વસાવાને કેમ નહીં? અને મિત્રો, ભાજપ સાચું હોય તો ચૈતર વસાવાનું જે સીસીટીવી રેકોર્ડિંગ છે મિત્રો તે કાઢે અને સીસીટીવી વિડીયો નીકાળે. મિત્રો, આ પ્રકારનો વિરોધ હાલમાં થઈ રહ્યો છે અને આ પ્રકારની કોમેન્ટ આવી રહી છે. અને મિત્રો, તમે સોશિયલ મીડિયાની અંદર પણ જોતા હશો કે હાલને ચૈતર વસાવાને લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. તો હવે મિત્રો, આની અંદર કોણ સાચું છે? મિત્રો, જનતા સાચી છે, ચૈતર વસાવા સાચા છે કે પછી મિત્રો ભાજપ સરકાર સાચી છે? શું મિત્રો ચૈતર વસાવાનું સીસીટીવી રેકોર્ડિંગ કાઢે તો મિત્રો ભાજપ પકડાઈ જાય અને ભાજપ ગુનામાં છે? કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. હવે મિત્રો, ચૈતર વસાવાને સપોર્ટ કરવાવાળા ઘણા બધા છે, પરંતુ મિત્રો ભાજપને કોઈ કેમ સપોર્ટ નથી કરતું? શું ખરેખર ભાજપ ગુનેગાર છે? હવે મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું. પરંતુ મિત્રો, હું કોઈનો પક્ષ નથી લેતો કે કોઈના પક્ષમાં નથી કે કોઈનો વિરોધ નથી કરતો, ફક્ત ને ફક્ત ન્યૂઝ આપું છું. પરંતુ આના વિશે તમારું શું કહેવું છે કોમેન્ટની અંદર બે શબ્દ જણાવજો. બાકી આટલા સુધી વિડીયો જોતા જોતા આવ્યા છો તો દિલથી આભાર. હવે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને ચૈતર વસાવાના ફેન વિડીયોને લાઇક કરી લો. મળશું એક નવા ન્યૂઝ સાથે. Thank you.